નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વહેલી સવારે આંગણવાડીઓને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. લાંબા સમય પછી આ આંગણવાડીનું કાર્ય પૂર્ણ થયું છે. જે લાંબા સમયથી ભાડું ભરતા હતા તે હવે ભાડું ના પૈસા બચી જશે તેવું જોવા મળી રહ્યું છે. ભાડાના મકાનોમાં જે આંગણવાડીઓ ચાલતી હતી તે હવે શિફ્ટ થતાં મ્યુનિને મહિને લગભગ દોઢ કરોડની બચત થશે તેવી પણ માહિતી ચેરમેન દ્વારા આપવામાં આવી રહી છે. શહેરના વિવિધ વિસ્તારમાં જે ત્રાણું જેટલી બંધ મ્યુનિ શાળાઓમાં આંગણવાડીઓ શરૂ કરવામાં આવી છે તેવી માહિતી આપવામાં આવી છે. વિગતવાર જોઈએ તો શહેરના વિવિધ વિસ્તારોમાં જુદા જુદા કારણોસર બંધ કરાયેલી એકાણું જેટલી મ્યુનિ શાળાઓમાં આંગણવાડીઓ શરૂ કરવાનો નિર્ણય લઈ મ્યુનિએ મહિને દોઢ કરોડથી વધુની બચત કરી છે તેમ સ્ટે કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણીએ જણાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર કોંગ્રેસના શહેર લઘુમતી સેલના કાર્યકારી અધ્યક્ષ અતિક સૈયદે મ્યુનિ સ્કૂલ બોર્ડમાંથી કેટલી સ્કૂલ બંધ છે તેની વિગતો મેળવી હતી, જેમાં સ્કૂલ બોર્ડ દ્વારા વિવિધ વિસ્તારમાં એકાણું જેટલી શાળાઓ બંધ હોવાનું જણાવવામાં આવ્યું હતું. પરંતુ આ મામલે મ્યુનિ સ્ટે કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણીએ જણાવ્યું હતું કે જુદા જુદા વિસ્તારોમાં આવેલી મ્યુનિસિપલ શાળાઓ પૈકી એકાણું જેટલી શાળાઓ વિદ્યાર્થીઓની અપૂરતી સંખ્યા સહિતના કારણોસર બંધ કરવાની ફરજ પડી હતી. તેમ છતાં જે તે શાળાના વિદ્યાર્થીઓને નજીકની મ્યુનિ શાળામાં પ્રવેશ આપવાની સાથે તેમને આવવા જવા માટે વાહન સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે. બીજી બાજુ કેન્દ્ર અને રાજ્ય સરકારની સૂચનાથી શહેરના ખાસ કરીને સ્લમ વિસ્તારોમાં ગરીબ બાળકો અને મહિલાઓને કુપોષણથી બચાવવા માટે આંગણવાડી સહિતના કાર્યક્રમો ચાલી રહ્યા છે. આંગણવાડીઓની વધતી જરૂરિયાતને ધ્યાને લઈ બંધ પડેલી મ્યુનિ શાળાઓમાં નવી આંગણવાડી શરૂ કરવા તેમજ ભાડાના મકાનોમાં ચાલતી આંગણવાડીઓ બંધ કરીને મ્યુનિ શાળાઓમાં ખસેડવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો તેવી માહિતી આપતા સ્ટેટ કમિટી ચેરમેને કહ્યું હતું કે સૌથી વધુ બંધ શાળાની સંખ્યા મધ્ય ઝોનમાં છે અને તેનું કારણ વસ્તી ઘટાડો છે. આ સિવાય દાતાઓ દ્વારા શિક્ષણ કાર્ય માટે આપવામાં આવેલા મકાન પણ રિપેરિંગ કરીને આંગણવાડી શરૂ કરવામાં આવી રહી છે. સાવ જર્જરિત અને રિપેર ના થઈ શકે તેવા મકાન હશે તો તેને તોડી નવી આંગણવાડી બનાવાશે.
હાલમાં શહેરના વિવિધ વિસ્તારોમાં એક હજાર જેટલી આંગણવાડીઓ ખાનગી મકાનોથી મકાનોમાં ભાડે ભાડેથી ચલાવવામાં આવે છે તેવી માહિતી પણ આપવામાં આવી છે. તો ટૂંકમાં શહેરના જે વિવિધ વિસ્તારમાં બંધ ત્રાણું જેટલી મ્યુનિ શાળાઓ હતી તેમાં હવે નવી આંગણવાડીઓ શરૂ કરવામાં આવી છે. તેનાથી મહિને લગભગ દોઢ કરોડ જેટલી બચત જોવા મળશે તેવું પણ માહિતી મળી રહી છે. ધન્યવાદ.